તો મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. નર્મદાના ડેડિયાપાડા, સાગબારામાં વેપારીઓ દ્વારા જડબે સલાક બંધ જોવા મળ્યું છે. સાગબારા અને ડેડિયાપાડાની અંદર બંધને પ્રતિસાદ જોવા મળ્યો છે. ડેડિયાપાડામાં પણ જડબે સલાક બંધ છે. એક પણ દુકાન છે કે જે ખુલ્લેલી નથી જોવા મળી. સાગબારા અને સિલંબાના બજારો છે કે જે પણ જડબે સલાક બંધ જોવા મળ્યા છે. શાળા, કોલેજો અને સરકારી ઓફિસો કે જે રાબેતા મુજબ ચાલુ છે, પરંતુ વેપાર ધંધા અને તેમાં પણ બજારો છે જે બંધ જોવા મળ્યા છે. નર્મદાના જે દ્રશ્યો જોઈ શકો છો, નર્મદાના ડેડિયાપાડા, સાગબારામાં વેપારીઓ દ્વારા જડબે સલાક બંધ રાખવામાં આવ્યું છે. ભારત બંધના એલાનને સમર્થન અહીં જોવા મળ્યું છે. તેમાં પણ અલગ અલગ વિસ્તારોની અંદર આ પરિસ્થિતિ સામે આવી છે. નર્મદાની અંદર કેટલાક વિસ્તારોની અંદર આ પરિસ્થિતિ છે કે જેને બંધનો પ્રતિસાદ જોવા મળ્યો, તો બીજી તરફ કેટલીક જગ્યાઓ એવી પણ છે કે જ્યાં બજારો ખુલ્લા જોવા મળ્યા. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રફીક જોડાઈ ગયા છે. રફીક, નર્મદાના ડેડિયાપાડા, સાગબારા અને સિલંબામાં સારો એવો પ્રતિસાદ જોવા મળ્યા, બજારો બંધ છે, વિગતો શું છે?
જી, આપને જણાવી દઉં કે Narmada જિલ્લાના આદિવાસી સમાજના લોકોએ જે બાબા સાહેબની આંબેડકરની પ્રતિમા છે ત્યાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને આપણી સાથે લોકો જોડાયા છે. આ જે આગેવાન છે તેઓ સાથે વાત કરીશું. જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અનામત આંદોલન લઈને, કેટલા તાલુકા બંધ છે અને કઈ પરિસ્થિતિ છે Narmada જિલ્લાની?
જી, માનનીય સુપ્રીમ કોર્ટના જજોએ જે ચુકાદો આપ્યો છે એ ખરેખર આદિવાસી અને દલિતોને અન્યાય કરતા છે. એમને બંધારણની કલમ 341, 342, 1 ને 2 મુજબ મળેલા જે અધિકારો છે એ અધિકારો પર સીધી તરાપ છે. ખરેખર આ જે આરક્ષણ આપવામાં આવેલ છે એ આરક્ષણ સમાજ વ્યવસ્થામાં, સરકારમાં, શિક્ષણમાં અને દરેક ક્ષેત્રે એમને પ્રતિનિધિત્વ મળી રહે તે માટેની આ એક આરક્ષણ આપેલ હતું. પરંતુ આ ચુકાદાથી એવું સાબિત થાય છે કે આ આરક્ષણ ખરેખર આર્થિક ઉત્થાન માટેનું હોય, જેથી કરીને ક્રીમી લેયરમાં 8 લાખથી આવક ઉપર આવક ધરાવતા હોય એ લોકોને આરક્ષણનો લાભ મળે નહીં, તથા કુટુંબમાં એક જ વાર એક જ છે એ ખરેખર વર્ગ વિગ્રહ પેદા કરે એમ છે અને સમાજમાં રહેલી જે સમાનતા અને એકતા છે એને તોડવા માટેનું આ એક ષડયંત્ર એવું લાગે છે. જેથી કરીને આ ચુકાદાનો અમે સખત શબ્દોમાં વખોડી કાઢીને વિરોધ કરીએ છીએ.
આપણી સાથે બીજા પણ વડીલ છે. અહીંયા આજે જે તાલુકા કયા કયા બંધ છે અને કઈ રીતના સૂત્રોચ્ચાર કરવામાં આવે છે?
Narmada જિલ્લાના પાંચેય તાલુકાઓ આજે સ્વયંભૂ બંધ છે અને આદિવાસી બધા એક છીએ, સમાજ એસટી એસસી સમાજ એક છે એ દર્શાવવા માટે આજે બધા અહીંયા આવ્યા છે.
આપણી સાથે બીજા પણ લોકો છે, તેમની સાથે વાત કરીશું. જે આગેવાનો છે, વર્ષોથી કેવડિયામાં રહે છે અને વર્ષોથી આંદોલનોમાં અનેક વખત જોડાયા છે. આ એક કેવા પ્રકારનું આંદોલન છે? સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય છે તેનો કેવો વિરોધ કરો છો?
સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ખરેખર બંધારણની બહાર, જેને કહીએ બંધારણની બહાર જઈને ચુકાદો આપ્યો છે. બંધારણમાં જે અધિકારો એસસી, એસટી કે ઓબીસી જેને આપ્યા છે એનું ખરેખર હનન થયું છે.
આપણી સાથે વકીલ સાહેબ છે, વકીલ યુવાનો છે, વાત કરીશું એઓ સાથે. કેવી પરિસ્થિતિ આદિવાસી વિસ્તારમાં, કયા કયા તાલુકા બંધ છે?
હાલો, અત્યારે તો હમણાં કેવડિયામાં ગરુડેશ્વર આવે, ગરુડેશ્વર તાલુકો સંપૂર્ણપણે બંધ છે.
આપણી સાથે બીજા વડીલ પણ છે, તેઓ પણ આદિવાસી સમાજના આગેવાન છે. શું પરિસ્થિતિ છે આ આદિવાસી વિસ્તારની અને આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તેને લઈને આદિવાસી સમાજ વિરોધ કરી રહ્યો છે, તો શું કારણ છે?
જે ચુકાદો આવ્યો છે એ સમાજમાં જે બે સમાજમાં રહેતા માણસો એને ક્રિમિનલ લેવલે બે ભાગ પાડવાનું કામ કરી રહ્યો છે આ ચુકાદો. તેથી એક જ સમાજના માણસોમાં બે ભાગ પડે એ સ્થિતિનું સર્જન થયું છે. એક સમાજનું એક આર્થિક પાસું કે એના લીધે કંઈ અનામત મળી નથી. અનામત એક પ્રથાના કારણે મળેલી અને બે ખાય જે કચરાયેલો વર્ગ હતો, જે વર્ષોથી કચરાયેલો વર્ગ હતો, એ એક સમાન રીતે આગળ આવે, બરોબર, શિક્ષણ રીતે બધી રીતે જે વંચિત રહી ગયો છે અને બધા સમાજો સાથે જોડાય એના માટેની આરક્ષણ આપવામાં આવી છે. પણ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે એમાં પણ સમાજ એક જ સમાજના બે ભાગ પડે એવી સ્થિતિનું સર્જન થયું છે. એટલે એ ન હોવું જોઈએ. સરકારે પણ એક અધ્યાદેશ લાવીને એને સ્થગિત કરી અને સ્થિતિ જે છે એવી રાખવી જોઈએ, એવી અમારી સૌની આ આદિવાસી સમાજ, ઓબીસી, એસસી બધા સમાજોની માંગણી છે. અને અમારા Narmada જિલ્લાના 5 તાલુકા આજે સંપૂર્ણ સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યા છે. એ અમારે બધાને આ લોકોની લાગણી અને આ સમાજની લાગણી વચ્ચે સંપૂર્ણ વેપારી બંધુએ અમને ખૂબ સહકાર આપ્યો છે. એ આનંદની વાત છે અમારી.
બીજી વાત એ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક ડ્રીમ પ્રોજેક્ટ હતો. આવા અનેક આંદોલનો અહીંયા થયા છે, તમે એમાં જોડાયેલા રહ્યા છો. આ જે ચુકાદો છે એનાથી આદિવાસી સમાજને અને દલિત સમાજને શું નુકસાન થાય? જે નુકસાન થાય, જે વર્ગ વિગ્રહની વાત કરો છો તો વર્ગ વિગ્રહ કઈ રીતના થાય?
વર્ગ વિગ્રહની વાત એટલા માટે કરું છું, વર્ગ વિગ્રહ નહીં કે એક જ સમાજ હોય, બરોબર, એક જ સમાજના માણસો હોય અને જે સમાજ ક્યાંક ગમે તે સધન સંપન્ન થયો હોય અને એની આવક 8 લાખ જાય ક્રિમિનલ તરીકે, ક્રિમિનલ સર્ટી માંગે, તો એક જ સમાજના માણસો હોય 8 લાખ વાળાને એનો લાભ નથી મળવાનો, એ બે ભાગમાં વહેંચાવાનું છે.
આપણે બીજા આગેવાન છે તેઓ સાથે પણ વાત કરીશું. આદિવાસી સમાજના વિસ્તારમાં ગરીબ લોકો સાથે પણ તમે જોડાયેલા છો, શું કે આપણે વાત કરીશું? યુવા છે, યુવા સાથે તેઓ વર્ષોથી આ વિસ્તારના છે, શું કહેશો આદિવાસી વિસ્તારમાં આનાથી આ જે ચુકાદાથી શું નુકસાન થશે?
આદિવાસી સમાજને આ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે તેનાથી વિવાદ ઊભો થાય છે, સમાજમાં બે ફાટ થાય છે, તેના કારણે સમાજની અંદર અરાજકતા ફેલાવાનું કાર્ય થાય છે. તો સુપ્રીમ કોર્ટને એ જ અને સરકારને પણ એ જ અપીલ છે કે આ ચુકાદાને પાછો લે અને સમાજને ન્યાય અપાવવાનું કાર્ય કરે, એ અમારી અપીલ છે સરકારને.
આપને દ્રશ્યો બતાવીશું. બીજી તરફ આદિવાસી સમાજના લોકો છે, આ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે, અહીંયા ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તેમાં સરકાર અધ્યાદેશ લાવી અને આદિવાસી સમાજ અને દલિત સમાજને એક રાખે. આ સમાજો આમ પણ કચડાયેલા છે અને ગરીબ છે, ત્યારે તેઓને આવી રીતના બે ભાગોમાં વહેંચવાથી નુકસાનની ભીતિ થશે. આ છોટાઉદેપુર જિલ્લો, Narmada જિલ્લો અને જે બીજા દાહોદ જેવા પટ્ટાઓ જે છે આદિવાસી જિલ્લા છે, ટ્રાઇબલ વસ્તી ધરાવતા તાલુકા છે અને ગરીબીનું પ્રમાણ પણ વધારે છે, શિક્ષિત લોકો પણ છે, થોડી થોડી સદ્ધરતા વધી તેમાં આવી નોકરીઓ નહીં મળે અને નોકરીઓમાં પક્ષપાત થશે જેવા સંદેહ રાખીને આ લોકો જે બંધનું એલાન આપ્યું છે તેમાં Narmada જિલ્લો, છોટાઉદેપુર જિલ્લાના જે તાલુકાઓ છે તે બંધ રહ્યા છે.
રફીક, ટ્રાઇબલ વિસ્તારોની જ્યારે આપે વાત કરી છે, અહીંના જે દ્રશ્યો આપે બતાવ્યા તેમણે પોતાની વાતને રજૂ કરી. નસવાડીની અંદર પણ સવારના અરસામાં પ્રતિસાદ સારો એવો જોવા મળ્યા, ત્યાં પણ બંધને પાડવામાં આવ્યું હતું.
જી, આપણે જણાવ્યું કે Narmada જિલ્લાને અડીને છોટાઉદેપુર જિલ્લો આવેલો છે. છોટાઉદેપુર જિલ્લાના તાલુકાઓ પણ બંધ છે અને Narmada જિલ્લાના પણ જે તાલુકાઓ છે તે બંધ છે. Narmada જિલ્લાની વાત કરીએ તો સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા, કેવડિયા, ગરુડેશ્વર આ તાલુકાઓ આદિવાસી વસ્તી ધરાવતા તાલુકાઓ છે, જ્યાં બંધ સંપૂર્ણપણે સવારથી રહ્યું છે. અહીંયા પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, કોઈ અનિચ્છનીય બનાવ નથી બન્યો. આદિવાસી સમાજ છે તે આમ તો શાંતિપ્રિય સમાજ છે, વર્ષોથી શાંતિ રાખવાવાળો સમાજ છે. તેઓએ શાંતિથી અપીલ કરી હતી કે લોકો અમને સાથ આપે અને વેપારીઓ પણ જે આદિવાસી સમાજથી જોડાયેલા છે. આજે બે જિલ્લા છે, છોટાઉદેપુર અને Narmada, તે આદિવાસી સમાજની વસ્તી છે. આદિવાસી સમાજ જોડે વેપાર ધંધો કરતા હોવાથી વેપારીઓ પણ તેઓને સાથ આપે છે. દરેક વખતે આદિવાસી સમાજ જ્યારે અપીલ કરી હોય બંધની ત્યારે વેપારીઓ તેને માન આપ્યું છે. Narmada જિલ્લાની વાત કરીએ તો નર્મદાનું ગરુડેશ્વર, દેવલિયા, તિલકવાડા ત્યાં પણ બંધ છે. છોટાઉદેપુરનું બોડેલી છે, નસવાડી છે, તે તાલુકા પણ બંધ સંપૂર્ણ સફળતા મળી. સાથે સાથે જે ગામડાઓ છે, ગામડાઓમાં પણ નાની નાની દુકાનો છે તે પણ બંધ જોવા મળી છે. એટલે જનજીવન પર અસર પડી છે, પરંતુ એક દિવસ માટે આદિવાસી સમાજની એક માંગ હતી, એક અપીલ હતી કે બંધ રાખો, અમારી આ જે ચુકાદો છે અને તેની સામે અમારે વિરોધ છે, જેને લઈને આદિવાસી સમાજના જે ગામડાઓ છે તે સંપૂર્ણપણે બંધ રહ્યા છે. આમ જોઈએ તો શહેરી વિસ્તાર છે રાજપીપળા, તે થોડું ઓછું બંધ હતું, તેને પણ આદિવાસી સમાજ અત્યારે નીકળી અને બંધ કરવા માટેની અપીલ કરી છે. એટલે રાજપીપળા જે જિલ્લા મથક છે તે પણ બંધ હવે થોડી વારમાં થઈ જશે.
જી
છોટાઉદેપુર જિલ્લામાં અમુક તાલુકા ખુલ્લા છે તેને.
બિલકુલ. જી રફીક, આપ જોડાયા અને ત્યાંથી વિગતો જણાવી તે બદલ આપ.